તમે ચિત્રકૂટમાં જાઓ તો લોકો ત્યાં કામદગીરી પર્વતની પરિક્રમા કરે. વૈષ્ણવો શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરે. સાત કોસ કા ગિરિરાજ, એકવીસ કિલોમીટરની પરિક્રમા થાય. અને એમાંય તમે અષાઢ સુદ અગિયારસથી લઈને ગુરુ પૂર્ણિમાના આ પાંચ દિવસમાં જાઓ તો એટલી ભીડ, લાખોની સંખ્યામાં લોકો. તમારે રસ્તો ક્રોસ કરવો હોય પરિક્રમાનો, મુશ્કેલી, એટલો ધસમસતો જનપ્રવાહ, અને બધા જ ગિરિરાજજીની પરિક્રમા કરતા હોય. વ્રજવાસીઓને કેટલાયને શ્રી ગિરિરાજજી પ્રત્યે ગુરુનો ભાવ છે. શ્રીમદ ભાગવતમાં શ્રી ગિરિરાજજીને હરિદાસવર્ય કહ્યા છે. એ હરિદાસ વર્ય છે, ભગવાનના દાસમાં સૌથી શ્રેષ્ઠ. હંતાય મદ્રિરબલા હરિદાસ વર્યો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ. હંતાય મદ્રી, અયમ અદ્રી હરિદાસ વર્ય. આ અદ્રી, આ પર્વત, આ ગોવર્ધનને જુઓ, એ હરિદાસ વર્ય છે, વૈષ્ણવોમાં શ્રેષ્ઠ. આપણે પર્વતોની પૂજા કરનારા, આપણે નદીઓની પૂજા કરનારા, ગંગા મૈયા, યમુના મૈયા, નર્મદા મૈયા, આપણે નદીઓની આરતી ઉતારીએ. ઘણા બધા વર્ષો પહેલા અટલજીની સરકાર હતી અને અમે બધા લેહ લદ્દાખમાં ગયા હતા. ભારતમાંથી ઘણા બધા સંતો પધાર્યા હતા અને અમે ત્યાં જઈ અને સિંધુની આરતી એ પ્રારંભ કર્યો, કારણ કે આપણી સંસ્કૃતિ સિંધુના કિનારે વિકાસ પામી. નદીના કિનારે જ બધી સંસ્કૃતિઓ પાંગરી છે. નદીનું જળ જીવન છે, એટલે નદીઓને આપણે માતા કહી છે, એ લોક માતા છે. નદીઓની આપણે પૂજા કરી. વૈષ્ણવો શ્રી યમુનાજી પ્રત્યે અત્યંત અનુરાગ ધરાવે છે. તમે મથુરામાં જાઓ તો ત્યાંના ચતુર્વેદી સમાજના તો જે મળે, જય જમના મૈયા. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુન્મુદા.
યમુના, નર્મદા, ગંગા, ગોદાવરી, આ બધી નદીઓ લોકમાતા છે, એના પ્રત્યે ભક્તિભાવ. આપણે તુલસીની પૂજા કરનારા, આપણે પીપળાની પૂજા કરનારા, આપણે વડલાની પૂજા કરનારા. હવે તો ગામડામાં થતું હશે કે નહીં ખબર, થતું જ હશે. આરાવારા આવે ત્યારે એ દિવસોમાં ગામમાં નદીએ જઈ નાય, ભીના લુગડે હાથમાં જે પાત્ર લઈ ગયા હોય એમાં પાણી ભરી ભરી અને પછી કિનારે જેટલા ઝાડવા ઊભા હોય, એ પીપળો હોય, વડલો હોય, લીમડો હોય, અરે બાવળ કેમ ન હોય, ધ્રોખડ કેમ ન હોય, એ બધાને પાણી પાવાનું ખૂબ ભક્તિભાવથી. એનાથી પિતૃઓ તૃપ્ત થાય. એ આરાવારાના ત્રણ દિવસોનું નદીઓનું દ્રશ્ય એ જોવા જેવું હોય. દીકરીઓ, તમને ખબર છે આરાવારા ગામડાનું જોયું છે દ્રશ્ય તમે? આ જેનઝી છે ને, એણે ઘણું બધું મિસ કર્યું છે. અત્યારનું આ જે નવું જનરેશન છે ને, જેનઝી કહે છે, ખળામાં મરણું હાંકવાનો લાભ કદાચ રાજુભાઈને બિપિનભાઈને મળ્યો હોય તો મળ્યો હોય. મેં હાંક્યું છે. આખા દી મરણું હાંકો અને પચીસ પૈસા મળતા. તમે હાંક્યું બિપિન? અને પછી પગર બરાબર આમ પાકી જાય, એ પછી હારો વાવડો નીકળે ત્યારે પગરને વાવલવાનું અને ઓલા ત્રણ પાયાવાળી ઘોડી એના ઉપર ઓલો ચડે અને નીચેથી આપણે આમ ખપાળેથી મોટા હુંડલા ભરી ભરી અને પછી એને અંબાવતા જવાના અને એ આમ વાવલે એટલે દાણા નીચે પડે ને ડૂહા હવામાં પેલી બાજુ. નીચે એક જણો વળી પાછો ઓલી હાવણી લઈને બેઠો, એ ડૂહાને આમ વાળતો વાળતો એક કોર કરે. અને એ રીતે પછી જ્યારે બાજરાનો ઢગલો તૈયાર થાય પછી એ ઢગલાને પાછા ખપાળી લઈ અને આમ આમ મારીને એમાં ડિઝાઇન કરીને ખેડૂ હણગારે, એ ઢગલાને હણગારે.
બાજુમાં એક નાનકડો ઢગલો કર્યો હોય અને ત્યારે ગામના સાધુ, બ્રાહ્મણ, શિવ મંદિરના પૂજારી, રામ મંદિરના પૂજારી આ બધાય ત્યાં આવે અને બધાયને માણું, બે માણા, પાલી, બે પાલી હવને પહેલાં એમાંથી આપે અને પહેલાં પરમાર્થનો ભાગ કાઢે અને પછી જે બાજરો વધે એ પછી ગાડે નાખી અને ઘેર કોઠીએ પછી એની અંદર કોઠિયું ભરે અને પછી જેમ જેમ જરૂર પડે એમ હાણામાંથી. લવજીભાઈ, હાણાવાળા શબ્દો હવે ગયા, નવી પેઢીને ખબર ન હોય હાણું એટલે હું. તમે કોહ હાંક્યા? મેં કોહ પણ હાંક્યા, મને બધોય લાભ મળ્યો. ઢૂંઢિયાની વાહે માંડવી ખેંચવાનો લાભ મળ્યો. રાતના વાહુ જવાનું ખેતર, એ લાભ એ મળ્યો. ભગવાને આટલી જિંદગીમાં બધુંય કરાયું. પગપાળા હાલીને એક દોઢ કિલોમીટર જે કંઈ કથાનો મંડપ હોય, કથા શરૂ કરી પછી ત્યાં ચાલીને કથાના મંડપમાં જવાથી માંડીને ચાર્ટર પ્લેનમાં ઉડવા સુધીનો બધો અનુભવ ભગવાને કરાવ્યો ને વગર પૈસે મોજું કરી છે. એક આપણું કાંઈ ઇન્વેસ્ટમેન્ટ મળે નહીં. આ જે કાંઈ છે બધું ભાગવત ભાગવતના હિસાબે. અને જ્યારે ખર્ચો આપણને નથી તો પછી આનાથી આવે એ આપણું નથી, તો પછી એ ભગવાનને માટે કાઢો, એ જનતાનું છે, જનતાના ઉત્કર્ષ માટે લગાવો. પણ મોજ જે કરીને અને હજી કરી રહ્યા છીએ એ હાવ રોકડી આપણી, એ જે મોજ છે એ આપણી, અંદરનો જે સંતોષ છે, જીવન આવું જીવન જીવ્યાનો, એ આપણો. તો પ્રકૃતિની સાથે એક સામંજસ્ય સ્થાપી, એક હાર્મની ક્રિએટ કરી અને જીવતા શીખવાડ્યું આ ગ્રંથોએ. પીપળાને કપાય નહીં, પાપ લાગે. પીપળો તો ભગવાન વિષ્ણુનું સ્વરૂપ. અશ્વત્થ સર્વવૃક્ષાણામ. ભગવાન વિભૂતિમાં કહે છે કે બધા વૃક્ષોમાં પીપળો એ હું છું, એ મારું સ્વરૂપ છે.
અત્યંત અગત્યના જે કેટલાક વૃક્ષો છે એમાંના આ બધા વૃક્ષો, એની પૂજા આપણે કરીએ. બાકી તો દરેક વૃક્ષ, અરે ઘાસ, ખડ ખડ, ઘેર એક ગાય હોય ને એક વાછડી હોય ને, પણ એ ખેતર ન હોય તોય હિમમાં ખડ તો ઉગ્યું હોય ને તો એ ખડ લઈ આવે વાઢીને, દાંતરડી લઈને જાય, ગાહડી ભરીને લાવે, એ ગાયને ખડ નાખે અને દોઈ લ્યો. ગાયને હાચવે. ગાય માવડી, ચૂલે તાવડી. બીજને પ્રણામ કરતા ને આપણે, બીજ માવડી, ચૂલે તાવડી, બે ગોધા.